જેની વાટ જોતા હતા ને ફાઇનલી આજે આવે જ છે. જો ફૂલ એકદમ નજર થયો હે બધી સાઈડ. જો વરસાદ અહીંયા સુધી પહોંચી ગયો. ઇન્દર બધું સામના સાચે હે. આ સીન જોવા માટે અમે કેટલા દિવસથી આ વાટ જોતા હતા.
ઉની ઉની રોટલી, કારેલાનું શાક.
કે ટાણે આવે ને ઈ જ રૂડું લાગે, પછી વરસાદ હોય કે માણા હોય. ગુડ મોર્નિંગ બધાને. તો કેમ છો, મજામાં? તમે તો આજે એકદમ ફૂલે ફૂલ મજામાં હે, કેમ કે ઘણા દિવસ થયા જેની વાટ જોતા હતા ને ફાઇનલી આજે આવે જ છે. જો વરસાદ એકદમ ફૂલ આદર થઈ ગયા ને વડીમાં જો એ ઢાંકવાનું બધું કરે હે. વડીમાં વરસાદ આવે, વડીમાં સાંભળતા નથી. જો ફૂલ એકદમ નજર થયો હે બધી સાઈડ. અને સવારના વાગ્યા હે 6 અને બિંદુબેને જો આ બધું લઈને જાય છે, કેમ કે ઢાંકવાનું હોય એટલે. અને થોડા ઘણા છાંટા રાતે આવ્યા હતા એટલે એકદમ હે ને મસ્ત એનો માટીનો સ્મેલ આવે ને, બાકી ફૂલ એકદમ મજા પડી ગઈ. આજ તો જલ્દી જલ્દી ઉઠીને બધા હે ને કામ કરવા માંડ્યા હે, કેમ કે વરસાદ આવે ને તો બધું ઢાંકી લે હરખું, એટલે પરલે નહીં. અને દાદા હતા જો આજ તો સવારમાં વહેલા ઉઠી ગયા. દાદા વરસાદ આવે,
હવે આવા દે, આવા દે.
વાહ. જો બિંદુબેન હે ને ઘી ને ઘર ખા માંડ્યા, કેમ કે આજે વાતાવરણ હે એકદમ મસ્ત. કા બિંદુ હે ને, બાકી નહીં હા.
ઠંડો ઠંડો પવન આવે.
અને ગરમા ગરમ રોટલી છે અને આપણે હે ને ઘીન ઘર ખાઈ લે, હજી ઘર નાખવાનું બાકી, ઘી ગરમ કર્યું ને મસ્ત ઘીન ઘર ખાઈ લે, પછી મસ્ત ગુડ મોર્નિંગ થાય. ને અત્યારે હે ને બધું હકે લઈને મૂકી દીધું હોય, જે બધું પલાળતું હતું એના માથે બધું ઢાંકી દીધું ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું ને જો હજી આદર જેવું હે. આજે હે ને ગરમી ને એવું થાય છે ને પવન બદલી ગયો, લાગે છે કે વરસાદ લગભગ આવી જાય ને બધા આજે હે ને એકદમ હરખમાં હે. વરસાદ આવે એટલે ખેડૂતને હું હે ફૂલ મોજે મોજ હોય. કે બિંદુબેન જલ્દી પછી માંડવી વાવી લઈ,
માંડવી આવી જાય પછી ઓલી.
અને આ હે ને કાલે હે અગિયારસ, તો આપણે અગિયારસ નો માલ હે ને ખંભાળીએ લેવા જવાનું હે મારે ને બિંદુ ને. કા બિંદુબેન? ગાજર ને કેરી તો છે જ ઓલરેડી, પણ કંઈક ફરારનું ને એવું બધું ફરાર કરવાનું હોય તો આપણે બધું લેવા જવાનું હે ખંભાળીએ. ફટાફટ ઘર ઘી ખાઈ લે ને પછી જાય. તો જો મર્સિડીઝ ને રેડી કરીને જવાનું હે અને પવન એકદમ જોરદાર હે, ગાડી હાલીએ તો હાલીએ ને, બાકી બિંદુબેન એકદમ ટેન્શનમાં હે. અને અહીંયા
વજન વાળી છે કે ઉપાધિ છે ને.
વાહ. અને જો આ કાકા મારા હે ને એવા કામ ચોરે ને બધું મારા પાસે મંગાવી લીધું હે અગિયારસનું, પોતે સનેડા માથે બેઠા. બોલા પૈસા હે ને આપણે ડબલ લેવા હે એના પાસે, ભલે હે ને 70 રૂપિયાના ટમેટા કિલો હોય તો 100 રૂપિયા જ લેવા હે, બાકી 20 રૂપિયા પેટ્રોલનું થાય છે ને આપણે. હાલો તો હવે જઈ નીકળીએ ડાયરેક્ટ.
હાલો તો આટલો બધો સામાન લેવાઈ ગયો હે અને સીતામાં ગાડી પર ચડી ગયા.
મારે માથે ચડી નાખવાની ગાડી. હાલો ઘરે જલ્દી, વરસાદ આવી જાય. જો આપણે હે ને એટલાનો ખર્ચો કરીને આવ્યા હે અને દાદા કે ઓહો
ઓહો, કવડાનો ખર્ચો કરીએ એવા તમે.
આ જાઓ બિલ વાંચો.
જા ઘઉં બાસ્કો અને હજી 100 રૂપિયા ત્યાંથી ને હવે.
ઓહો, 1500 રૂપિયા. લે,
Thank you. ઓય, આમાંથી વધે હે પૈસા.
બધા ના લઈએ.
હારું હાલો, તો આપણે હે ને બધું લઈને આવી ગયા હે. અગિયારસનું બધું કમ્પ્લીટ વસ્તુ બધી આવી ગઈ છે. ગાજર નથી હવે, કેમ કે ગાજર મેળા ને ગાજર અમને હે ને ઘરમાં કોઈને ભાવતા નથી. મેન તો ગાજર અગિયારસમાં હોય, પણ અમને કોઈને ભાવતા નથી ગાડાડા.
બહુ જબરી વાત કરી હો બેન તો. ગાજરના ભાવે એવું હોય.
અને ગંભારી હે ને આ બધું લેવા જવાની મારા માથાનો દુખાવો હોય, હાવ થાકી જાય હાવ ને.
બધાને દુખાવો
હા,
એ બધાને દુખાવો થાય બાપ, શું કરે?
આ બધું લેવા જાય ને અને એમાંથી ખીચામાંથી કાઢવા પડે તો વધારે માથું દુખે એમાં.
2-3 હજાર તો હા કઈ પાણીમાં જ જઈ ગયા. થોડું થોડું લ્યો તો 3,000 વપરાઈ જાય. લે
તઈ અમે 2000 નો ચાંદલો કરીને વહી આવ્યા. જો આપણે હે ને આ બધું ખટલા માથે એને ખડકી દીધું હે, કેમ કે પછી વરસાદ આવે ને તો ભીનું ના થાય ગાડીમાં.
તો બધું
અને અમારે મકાન કઈ વીઆઈપી નથી, આખા ઘરમાંથી વરસાદ આવે ને તો અંદરના પાણીના પડવાના હે ને.
પછી મારી દીકરીનું લેચવાનું.
ભાઈ મારે વડીમાં હે ને સાફ કરે રાખવાનું ડોલ લઈને. એ તો જ્યારે વરસાદ આવે ને ત્યારે હું તમને બધાને લાઈવ એમને દેખાડવાની છું. અને બાકી આપણે હેને મસ્તની કેરી ખાઈ લઈ. જો વરસાદ અહીંયા સુધી પહોંચી ગયો, વરસાદ આવી ગયો. બાકી જો અહીંયા સુધી પહોંચી ગયો. ઓહ અમેઝિંગ. હલો, અમારે અહીંયા ઘરે આવી ગયા ને ફોન પર લે હે બિંદુ બધું ઠામણા ખાંચે હે. અને પવન જાવ એકદમ પવન જો અહીંયા સુધી પહોંચ્યો ગયા, અહીંયા સુધી પહોંચ્યો. બિંદુ આવ્યા. હાલો ફાઇનલી આવી ગયો હે ને ચાર્જિંગ નથી ફોનમાં, લાઈટ હે નહીં. આપણે જોરદાર આવે હો બાકી આ સાઈડ થી જો. વાહ વાહ જોરદાર. જલ્દી નાવા જા બિંદુ.
જવાય થોડો ટાઈટ ચડી જાય.
કા લાઈટ ચડી જાય જાતા હરે જરાક. એટલે તુફાન પકડું જા.
મજા આવે આવે મેની.
અરે આ પહેલી વાર મેં આવે ની માં નવાય ને એવું થોડું બને. ટાઈટ ચડી જાય. કેટલા દિવસ ગરમી થતી હતી ને આજે ગરમી હવે નહીં થાય ફાઇનલી. તો પવન હવે
રહેવાનું મજા આવી ગઈ.
હવે બેહુને મજા આવી ગઈ બાકી સુંદરી મુંદરી ને. જો ઓલી સાઈડ વરસાદ નથી, વરસાદ નું એવું હોય જ્યાં વરસે ને વરસી જાય ગાડીમાં.
ક્યાં વરે જરા આની કરે છે બધું બાટે વાદળું હતું ને.
આ સાઈડ જ છે બધું. હા જો આ સાઈડ બહુ છે.
આમ તો ખાલું દેખાય, આમ તો ખાલું દેખાય.
હે આ સાઈડ જો ખાલું છે અહીંયા.
ત્યાં નહીં હોય.
આમ કંદોરા દેખાય.
આ સીન જોવા માટે અમે કેટલા દિવસથી વેટ જોતા હતા અને ફાઇનલી વરસાદ આવી ગયો છે. હજી ઘણો બધો આવશે ને ત્યારે બહુ મજા આવશે. હજી તો અત્યારે થોડો થોડો આવ્યો તો એટલોય ઘણો અમારે. હા, ઠંડુ ઠંડુ બધું વાતાવરણ થઈ જાય. ભાઈ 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 ભાઈ, મોજ પડી ગયા આજે. ભાઈ વરસાદ વરસે ને તો એ ઘરે આવ્યો, તમારે મજા આવી ગઈ? હે, કેવી મજા આવી ગઈ? નાવું નથી તારે? કેમ? હે ને જો હવે હે ને થોડાક ધીમો પડ્યો હે, હજી હજી ઘણો બધો આવી આદર બહુ હે અને આ સાઈડ જો હજી બહુ છે એકદમ.
તારા જોઈ નતા ઓલા ખોખામાં
જા એ જા, હા દોડ દોડ જા.
ખોખામાં નતો બેઠો.
હે
ધીમો થઈ ગયો.
હા, ધીમો થઈ ગયો, જા.
ધીમે ધીમે.
પાણી પડવાનું ચાલુ થઈ ગયું, હજી અહીંયા ચાલુ થઈ ગયા હે.
રહોડામાં
જો આ એટલું બધું થોડુંક પડ્યું છે કા બિંદુબેન?
ઘરમાં નતા બહાર પડે બહાર.
હે, એટલું બધું પાણી ચાલુ થઈ ગયું અહીંથી. દિવસે જો મસ્તની હે ને એકદમની હે ને નાઈ લીધું હોય ને વરસાદના પાણીથી. સુંદરલી મુંદરલી મજા આવી ગઈ તમને? અહીંયા મજા આવી ગઈ? જો આ બધી પાણી એકદમ મજા આવી ગઈ ને. હજી ઓલી સાઈડ વધારે હે ને આ સાઈડ ઓછો પડી ગયો હે ને ફોનમાં હજી પાણી પડે હે. અને એ જો હવે તો મજા જ આવશે, કેમ કે હવે હે ને તડકો નહીં લાગે ને હે ને એ તો ઓલું શું કહેવાય ધૂળ ઉડવાની એ વાવણા થઈ જાય ને એવો વરસાદ આવે ને તો બાકી ફૂલ મજા આવે હો. જાઓ હવે હે ને સૂર્યદેવ દેખાણા ને થોડોક થોડોક વરસાદ હવે વયો ગયો ને ઓછો પડી ગયો ને બાકી ઘણો બધો આવી ગયો. એટલોય ઘણો વરસાદ આવ્યો એ હજી વરસાદ આવશે ને હવે આશા હે ને બધા ખેડૂતોને આશા આવે છે કે હવે હે ને વરસાદ આવી જાહે એમ. અને બાકી ફૂલ મજા આવી ગઈ ને એક ડાયલોગ હે જો હું તમને એક મસ્ત નો કહું બે કડી કે ટાણે આવે ને ઈ જ રૂડું લાગે, પછી વરસાદ હોય કે માણા હોય. સાચું કે નહીં બધા કહેજો જો જરાક. સાચું ને બિંદુ? હા. અને હજી જો આવશે દાદર હે. અને જો આલા બધા બાસકીના જો આલા કરીને જાય છે, જો બાસકીના કરીને જાય, ટોપા કરીને જાય છે. એ અમારા વાટીમાં હે ને પેલા અમને બહુ કરી દેતા, ખેતરમાં જતા ને ત્યારે અમે કરશું કા બિંદુ? જોવા જો જાય, હજી જો જાય. આપણે એવા કર્યું કા?
ને વરસાદની બે કડ્યું કઈ નાખે. અમે હેને ઝીંકાતા ને ત્યારે કેતા ગાડીમાં. હાલો, કયો કયો.
ઉની ઉની રોટલી, કારેલાનું શાક, વાણિયાની દીકરીને ડેટકા તાણી જાય.
વાહ.
આવરે વરસાદ, કેવડિયો પ્રસાદ.
વાહ. ભેહું ને તો જો તમે ભેહું માકોલે જેડી નેવડીમાં અને ગારામાં રમવાની મજા આવી ગઈ.
મજા આવી બિસાડીને.
તો આજનો વ્લોગ હે ને વરસાદ સાથે ધમાકેદાર મસ્ત એન્ડિંગ કરી નાખીને પાછા મળીશું એક ધમાકેદાર નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.